Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. રાજ્યમાં અનુસૂચિ પાંચનો અમલ નહીં થાય તો નેપાળવાળી થશે, ધારાસભ્ય ચૈતર વસાવાની ચેતવણી. ઠાસરા તાલુકાના ચાર ગામમાં એક ફૂટ ઊંચો રોડ બનાવવા મુદ્દે વિરોધ. ચોમાસામાં પીપલવાડા, સાંઢેલી, અણધી અને ઠાસરા ગામમાં પાણી ભરાવાની સંભાવના. જામનગર જિલ્લાના ધ્રોલના ખેંગારકા ગામમાં માલધારીના વાડામાં બાવીસ ઘેટાના મૃત્યુ. રાત્રે જંગલી પશુએ મારણ કર્યાનું પ્રાથમિક તારણ. ભાવનગરમાં દસ દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે બાળકોના મૃતદેહ જમીનમાં દાટેલા મળી આવ્યા. અમરેલીમાં પતિના સહકર્મીએ યુવતી પર દુષ્કર્મ આચર્યું, ફરિયાદ ન લેવાતા પીડિતાનો આપઘાતનો પ્રયાસ. ગુરુગ્રામમાં કરુણાંતિકા, બાવીસમા માળેથી પટકાતા માસૂમ બાળકનું મોત. ફ્લેટનો દરવાજો બંધ હતો, બાળક મદદ માટે પુકારી રહ્યો હતો. જૈશ આતંકી મોડ્યુલ મામલે અનંતનાગમાં દરોડા બાદ હરિયાણાથી ડોક્ટર પ્રિયંકા શર્માની અટકાયત. છત્તીસગઢમાં સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે અથડામણ, પંદર લાખના ત્રણ ઇનામી ઠાર. પોતાના ઘરમાં પંદર વર્ષ બાદ ભારતની દક્ષિણ આફ્રિકા સામે હાર. ફક્ત ત્રણ દિવસમાં કોલકાતા ટેસ્ટ ગુમાવી, ત્રીસ રનથી મળી હાર. યુક્રેન રશિયા કરી રહ્યા છે કેદીઓના આદાન પ્રદાનની તૈયારીઓ. બારસો યુક્રેની સૈનિકો ઘર પરત ફરશે.